જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો આજે છે દિવાળી અને આપણે આવી ગયા છે આપણે મંડપની વખત જઈએ અને આપણે જવાનું છે નકળંગ ધામ પેપળુ, કેમ કે એ કેમ્પનું આયોજન હોય છે એટલે આપણે કેમ્પ બધવાનો છે. તો આપણે તમને પેપળુ જઈને મળીએ. તો મિત્રો, હવે આપણે આવી ગયા છે પેપળુ અને આપણે આટલું જૂનું મંદિર છે, હાલ તો દેખાતું નહીં અંધારાનું. અને જો આપણે બધવાનું ચાલુ કરી દીધું છે. આમાં કા જો આ પાઇપો ઊભી કરી અને આ બધું ઊભું થઈ ગયું છે. હવે ખાલી એનું કાપડ બાંધવાનું છે બાકી છે. અને જો આપણે તબલા ઊભા થઈ ગયા, તો હવે આપણે કાપડ બાંધીએ. તો મિત્રો, આપણે પેલી બાજુ બાંધી દીધું છે અને આટલે બાંધી દીધું છે. તો હવે તમને નકળંગ ભગવાનના દર્શન કરાવી દઈએ. તો મિત્રો, તમે દર્શન કર્યા. તો આ જૂનું મંદિર છે અને પેલી બાજુ છે આપણે નકળંગ ભગવાનનો ગઢ છે. આપણે ત્યાં જઈશું ને કેવું લાઇટિંગ છે તમને બતાવીશું. અને મંદિર તો અત્યારે બંધ હશે એટલે કાલે દર્શન કરાવીશું. ને આપણે હવે ટ્રેક્ટર લઈને જવાનું છે ઈકણ, તો હવે એ જઈને મળીએ. આપણે આવી ગયા છે પેપળુ ને મંદિરનું લાઇટિંગ તો મસ્ત છે. હવે તમને કેમેરામેન બતાવશે, કેમેરામેન બતાવજો. અને મિત્રો, કોમેન્ટ કરજો તમે મેળામાં આવવાના છો કે નહીં. આપણે હવે જઈએ એ બાજુ અને તમને બધું બતાડીએ. તો મિત્રો, તમે પેલી બાજુ આપણે કેમેરો ચાલુ નહોતો કર્યો, પણ એ બાજુ તમે જુઓ તો નાની નાની દુકાનો એટલી છે ને, આમ મેળાના દિવસે તો એ હેડવાની જગ્યા પણ નહીં હોતી અને ટ્રાફિક પણ એટલું હોય છે. તો આપણે જઈએ મંદિર તરફ અને ગેટ ખુલ્લો હોય તો આપણે જઈશું અંદર. તો મિત્રો, જો આપણે મંદિરનો નજારો. અને આ મિત્રો, આટલે મેળો હોય છે 22 અને 23 તારીખે. 22 તારીખે રાતે પણ મેળો હશે અને દિવસે પણ હશે, એટલે બે દિવસ દિવસે હશે અને એક દિવસ રાતને. તો અને મિત્રો, હા, નેસડા મુડેઠાથી રાતે બખ્તર આવે છે અને બેની ચોથબાઈને ચૂંદડી લાવે છે અને બધું કેટલા 700 ને 750 વર્ષથી આ પરંપરા હેડી આવે છે. તો અત્યારે પણ આ પરંપરા યોજાય છે. તો મિત્રો, આપણે લાઇટિંગનું કામકાજ ચાલુ છે અને આપણે હજુ થોડી લાઇટો લગાવી છે, પણ હજુ એનું કનેક્શન નથી કરેલું, એટલે હાલે બંધ છે. અને અંદર તમે જોયું થોડું બંધ. તો આપણે જઈએ હવે અંદર અને તમને દર્શન કરાવીએ. હવે આપણે જઈએ. મિત્રો, ખરેખર મિત્રો, જો મંદિરની લાઇટિંગ કેટલી મસ્ત છે. અને મિત્રો, આટલે હજુ લાઇટિંગ ચાલુ નહીં કરી, હજુ તો બંધ છે. લાઇટિંગ પણ ચાલુ થઈ ગયું છે અને આટલું લાઇટિંગનું કામ ચાલુ છે. તો આપણે જઈએ, દર્શન કરાવીએ તમને. તો મિત્રો, આપણે એ પણ ગયા હતા, પણ મંદિર અત્યારે બંધ હતું અને તમે જોયું એટલે લાઇટિંગનું કામ ચાલુ છે અત્યારે. તો આપણે 23 અને ના 22 અને 23 તારીખે મેળો છે, તો તમે આવજો બધા અને દર્શન કરજો. હવે આપણે જઈએ બહાર. તો હવે ચલો મિત્રો, હવે આપણે વ્લોગ પૂરો કરીએ છીએ. તો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.